હે ભૂતડી, હમણાંથી હું તને જોઉં છું તું બહુ ખુશ ખુશ રહેશો, પ્રેમ પ્રેમમાં પડી છો કે હું? હે ભૂતડીની, કે તો મને. હા ગોગડી, કોઈને કેતી નહીં હો તો કહું આ તને. મારી મમ્મીને ને પાછી કોઈને ખબર ન પડે. ઇન્સ્ટાગ્રામમાં એક છોકરો છે ને, લાખરો છે એનું નામ, અને લાખરા હારે બહુ વાત કરું છું, બહુ રૂપિયા વાળો છે ને મને બહુ પ્રેમ કરે છે, મને છોકરો બહુ ગમે છે. ભૂતડીની મારે હારે બાતતી નહીં તો કહું, ઈ ફેક આઈડી લાખરા વાળી છે ને, ઈ ફેક આઈડી છે ને ઈ મારી જ આઈડી છે, અને તાર થાય ને ઈ કરી લેજે જા, મને તારી કાંઈ બીક નથી લાગતી. એલી ગોગડી, એક છોકરો છે ને કેવો છે, મારો નંબર એને ગમે ત્યાંથી મળી ગયો હોય, નકરો મને ફોન જ કર્યા કર કરે છે, મારી વાહે પડી ગયો છે, કાંઈક કરીને ગોગડી તું. લાય ભૂતડી એનો નંબર દે, હું એને જોઈ લઈશ. હાલ. ભૂંદરીની, ગોગડીની, વાંદરીની, સુડેલ, ડાકણ, વિસણ, તારે એને જોઈને ક્યાં જાવું છે? એને સબક શીખવાડવાનો કે કે હું એને જોઈ લઈશ. ભૂંદરી. હેલી ગોગડીની, હું વિચારમાં પડી ગઈ છો? હું વિચાર કરું છું ભૂતડી, અત્યારની સોડિયું કેવી હોય ખબર છે? પેલી વાર ક્યાંક લફરું કરે અને પછી છોકરો બિચારો એમ કે ને વિડીયો કોલ કરીને, તો સોડી એમ કે હમણાં કરું ઘડીક રહીને હો, માર મમ્મી છે, અને એવું ખોટું બોલીને પછી પાવડર લગાડશે ને ફાઉન્ડેશન લગાડશે ને એક ડાબલો એક મચ આનશે ને અને પછી વિડીયો કોલ કરશે. અને છોકરા બિચારા હોય ને એવા જ ઈ દેખાય, કોઈ દી કાંઈ નખરા ન કરે, આવી નખરાળી હોય અત્યારની સોડીઓ. એલી ભૂતડી, હાલ ને મારી હારે માર વાડીએ, હું કે દુની વાડીએ આટો મારવા નથી ગઈ ને તે મને આજ વાડી સાંભળી ગઈ છે, મેં કીધું એક આટો વાડીએ મારી આવું, હાલ ને. અરે માય ગઈ તારી વાડી, તારે જાવું હોય તો જા, નકર કાંઈ નહીં, આ તડકા કેવા પડે છે, હું તો કાળી પડી જાઉં, હું તો કાંઈ આવું નહીં, જાવું હોય તો જા, નકર જા તેલ લેવા. એલી ગોગડી, મને ધોકો ને બરાસ દે ને, મારા લુગડા ધોવા છે ને એટલે. એલી ભૂતડી, હું તને ધોકો ને બરાસ દે ના નો પાડત, પણ કાલ છે ને રહોડામાં કૂતરો એવો આવ્યો ને ડાઘા જેવો, અને ગોળનું ઝબલું લઈને વયો ગયો ને હું લુગડા ધોતી હતી અને ધોકો લઈને વાહે દોડીને એને ધોકો માર્યો ને તે ધોકો તારો બાપ ભાંગી ગયો, નકર તને નો ના પાડત. આપણે નાના હતા ભૂતડી, તે આપણે કેવા સૈતર મહિનો આવે ને કીડિયારું પૂરવા જાત્યું ને દેદો કૂટવા જાત્યું ને કેવી મજા આવતી કા ભૂતડી? હાચી વાત છે ગોગડી તારી, આ સમયમાં બધું વયું ગયું, હવે નાનપણ યાદ આવે. આપણે હાંજનું કીડિયારું પૂરવા જઈએ, કુલર બનાવી અને કીડીઓને ન ખવડાવી ને એટલી કુલર તો આપણે ખાઈ જઈએ, ઈ મજા જ કંઈક અલગ હતી કા ગોગડી? હેલી ગોગડી, આ છોકરા છોકરીઓના બ્રેકઅપ થતા હશે તે છોકરા પછી બ્રેકઅપ પછી શું કરતા હશે ને છોડીઓ શું કરતી હશે હે ગોગડી? છોકરાનું બ્રેકઅપ થાય ને એટલે છોકરો બિચારો શું કરે ખબર ભૂતડી? અને ભાઈબંધને ફોન કરે અને એમ કહે કે ક્યાંક પીવાનો મેળ કરીને એલા દારૂનો બાટલો ગોત ને, આજ તો દારૂ જ પીવો જોશે. અને સોડિયુંનું બ્રેકઅપ થાય ને તો છોકરી શું કરે ખબર છે? ઇન્સ્ટાગ્રામમાં જાય અને ઇન્સ્ટાગ્રામની એની ઓલી બ્લોક લિસ્ટની કાળી કોટડી હોય ને, કાળી કોટડી ખોલે અને એકાદા નમૂનાને બહાર કાઢે અને વાત કરે ચાલુ. એટલો છોકરામાં અને છોકરીમાં ફેર ભૂતડી.